નીલેશ કુંભાણી સામે કાયદાકીય પગલાં લેવા સુરત આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત આપ દ્વારા કલેક્ટરને નીલેશ કુંભાણી સામે કાયદાકીય પગલાં લેવા માટે માગણી કરતી એક લેખિત રજૂઆત કરી હતી. આપ નેતા મનોજ સોરઠિયાએ જણાવ્યું હતું કે ભાજપે આખે આખું ષડયંત્ર રચ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે નીલેશ કુંભાણીએ 19 લાખ મતદારોનો વિશ્વાસ તોડ્યો છે. કેટલીક ટેકનિકલ ખામીના કારણે તેમનું ફોર્મ રદ થયાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ ફોર્મ રદ થવાના કારણે અને અપક્ષોને પણ પોતાનું ફોર્મ પરત ખેંચવા માટે સીધી કે આડકતરી રીતે દબાણ થયું હોવાની શંકા થઈ રહી છે અને આવા સંજોગોમાં લોકો પોતાના મત અધિકારીથી વંચિત રહ્યા છે. આ સમગ્ર પ્રકરણમાં જેની પણ ભૂલ છે તેની સામે કાયદાકીય પગલાં લેવા જરૂરી છે. મનોજ સોરઠિયાએ વધુમાં જણાવ્યું હતું કે નીલેશ કુંભાણીના ફોર્મ રદ થવા માટેના જે કારણો દર્શાવવામાં આવ્યા છે તે પણ અમને યોગ્ય જણાતા નથી, પરંતુ ફોર્મ રદ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્ર રચીને આ ચૂંટણી થવા દીધી નથી. પહેલાં નીલેશ કુંભાણીને સાથે ષડયંત્ર રચીને તેમનું ફોર્મ રદ થાય તેવું કાવતરું રચવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે પક્ષમાં ઉમેદવારો હતા તેઓને લાલચ આપીને ફોર્મ પરત ખેંચવું પડે તેવી સ્થિતિ ઊભી કરી હતી.